નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, રાજ્ય સરકારે એક જાહેરનામું બહાર પાડ્યું છે કે જે સંગ્રહખોરીને લઈને છે. તો દર્શક મિત્રો, જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એને વધુ પડતું જો સંગ્રહ કરશે કોઈ પણ વ્યક્તિ, તો તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. દર્શક મિત્રો, અત્યારની જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે purvathaadhikari શ્રી છે, જે ગીતાબેન દેસાઈ, તેમની અધ્યક્ષતાની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યની અંદર દરેક પુરવઠો એ સમાન રીતે છે કે જેને કોઈપણને તંગી નહીં પડે, પરંતુ કોઈ વ્યક્તિએ જો વધુ પડતો સંગ્રહ કરીને બાદમાં તે જે વસ્તુ છે તેનું જો વધુ કિંમતે વેચાણ કરવામાં પણ આવશે, તો પણ તેમની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કોઈપણ પ્રકારનો સંગ્રહ કરવો નહીં તેવું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.